નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે રાજેશ ચુડાસમાનું એક નિવેદન આવ્યું. ભારતીય જનતા પાર્ટીમાં કઈ રીતે અંદર અંદર ઝઘડા ચાલી રહ્યા છે તેનું એક જીવતું જાગતું ઉદાહરણ આપણને રાજેશ ચુડાસમાએ આપ્યું. કારણ કે રાજેશ ચુડાસમા તલાલામાં હતા અને તલાલામાં તેમને કહ્યું કે પાંચ વર્ષમાં જે લોકોએ ભાજપ ભલે બદલો લે કે ના લે, પણ પાંચ વર્ષમાં જેણે જે કર્યું છે એની સાથે બદલો લેવામાં આવશે. હવે આ બદલાની રાજનીતિ ઉપર ભારતીય જનતા પાર્ટીના નેતા પહોંચી ગયા છે. આપણી સાથે આ વિષય પર વાતચીત કરવા માટે jagdish mehta સર જોડાયા છે. સર, આ બદલાની રાજનીતિ હવે શરૂ થઈ ચૂકી છે ભારતીય જનતા પાર્ટીમાં.
બેન, આ છે ને એક વાત થોડીક સમજવા જેવી છે. પેલી વાત તો એ કે આજે જે ભાઈ બોલ્યા રાજેશ ચુડાસમા, એ બોલ્યા છે એ તાલાળામાં નહીં, પ્રાચીમાં બોલ્યા. પ્રાચી તીર્થ છે, સો વાર કાશી એક વાર પ્રાચી. ખેર, હવે એ જે બોલ્યા છે બદલાની રાજનીતિ વાળી વાત, એ બાકાયદા પોલિટિકલી વોર છે. કઈ રીતે કે એક તો લોકસભાની એને ત્રીજી વખત ટિકિટ મળી, હેટ્રિક. એ ટિકિટ મળતા પૂર્વે અનેકો વિવાદો એની સામે કરવામાં આવ્યા હતા. એક વેરાવળ વેરાવળના ડોક્ટર ચગના આપઘાત પ્રકરણ હતું, એ પણ સ્વાભાવિક જ છે.
હમ
બીજું, એના વિશે રાજેશભાઈ ચુડાસમા વિશે એવી વાતો કરવામાં આવી હતી કે એક તો મન મોજી છે, કોઈ કાર્યક્રમમાં, પક્ષના કાર્યક્રમમાં પણ આવતા નથી, એની ઈચ્છા પડે તો આવે છે, અને કોઈ પણ પ્રકારે તમે જો લોકોની જે વાત છે પ્રજાની સાથે હોય એના કરતા પ્રજાની સામે હોય એવું વધુ એનું વર્તન લાગે છે. પછી કલ્યાણકારી જે યોજનાઓ છે સરકારની એ નથી લોકો સુધી કઈ પહોંચાડતા, એમાં કઈ રસ બસ કઈ લેતા નથી. અને ગીર સોમનાથ, માળિયા, માંગરોળ એ બધા વિસ્તારમાં જે કેટલાક પરંપરાગત ધંધાઓ છે, વ્યવસાય છે માછીમારી સહિતના, એ ધંધાઓમાં પણ એમ કે કઈ એટલું બધું ધ્યાન નથી આપ્યું. એટલે આને એટલે કે રાજેશભાઈ ચુડાસમાને ટિકિટ ન આપવી જોઈએ એવી વાતો પણ સી આર પાટીલથી માંડીને હાઈકમાન્ડ સુધી પહોંચાડવામાં આવી હતી. એક છે ભારતીય જનતા પાર્ટીના જુનાગઢના અગ્રણી છે અશ્વિનભાઈ મણિયાર, એણે આવો એક પત્ર લખ્યો હતો બાકાયદા, અને આઠ દસ એવા મુદ્દા લખ્યા કે રાજેશભાઈ ચુડાસમાને ટિકિટ આપવી ના જોઈએ. આ એક વાત. બીજી જે વાત છે એ શું છે કે આ વખતે તાલાળા પંથકમાંથી રાજેશભાઈ ચુડાસમાને સૌથી ઓછી લીડ મળી.
એટલે તેત્રીસ જેટલા મતથી તેત્રીસ મતની જ લીડ મળી, થર્ટી થ્રી ઓનલી. જ્યારે કે અગાઉની સ્થિતિમાં જે છે એ બહુ અલગ અલગ પરિસ્થિતિ હતી. બે હજાર ને ચોવીસમાં રાજેશભાઈ ચુડાસમાને પાંચ પોઈન્ટ ઇઠોતેર લાખ મત મળ્યા હતા અને હીરાભાઈ જોટવાને ચાર પોઈન્ટ ચુમ્માલીસ લાખ મત મળ્યા અત્યારે, બરાબર. પણ અગાઉ જે થયું હતું બેન, એ એ કેવી વાત હતી તાલાળા મત વિસ્તારમાં.
હમ
હા, બે હજાર ઓગણીસમાં રાજેશભાઈ ચુડાસમાને બાર હજારની લીડ મળી હતી અને બે હજાર ને બાવીસની વિધાનસભાની ચૂંટણી જ્યારે થઈ ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીને બાવીસ હજારની લીડ મળી હતી. હવે આ વખતે થર્ટી થ્રી ઓનલી,
હમ
એટલે એક તો ત્યાં મોટું ગાબડું પડ્યું છે. બીજું કહું છું, વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર માનસિંહ પરમારભાઈ ખાલી ત્રણસો મતે હારી ગયા. તાલાળાના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી હારી ગયા. ઈ હારી ગયા ઈ પ્રકરણ ત્યાં પૂરું નથી થયું, ત્યાંથી શરૂ થયું એમ કયો તો ચાલે. શું કામ? માનસિંહભાઈ પરમારની સામે કોણ હતું? કોંગ્રેસ તરફથી વિમલભાઈ ચુડાસમા. વિમલ ચુડાસમા અને રાજેશ ચુડાસમા એ એક સરનેમ એક હોવાને કારણે બધાને એમ લાગે છે કે કાકા મોટા બાપના ભાઈઓ છે. પણ મને એના જે મિત્ર છે એણે અને રાજેશભાઈ ચુડાસમાના એક એડવોકેટ મિત્ર છે એણે કીધું કે સરનેમ કોમન છે પણ કઈ બહુ કાકા મોટા બાપના ભાઈઓ કે બહુ હાવ અંગત છે નહીં. પણ લોકોમાં એવી એવી વાત છે કે બંને એક થાલી કે ચટ્ટે બટ્ટે હૈ. એટલે એમ કે માનવામાં આવે છે કે તાલાળાની વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના માનસિંહભાઈ પરમારની ઉમેદવારને મદદ કરવાને બદલે રાજેશ ચુડાસમાએ કોંગ્રેસના વિમલ ચુડાસમાને મદદ કરી, આવી એક માન્યતા પ્રવર્તી ગઈ અને એટલે એમ કે વિમલભાઈ ચુડાસમા જીતી ગયા.
જીતી ગયા.
હવે આ વાત પેલા તો સંગઠનના લેવલે હતી, પછી માનસિંહભાઈના કાકા છે ગોવિંદભાઈ પરમાર, આની પેલા એ ધારાસભ્ય હતા ભારતીય જનતા પાર્ટીના.
હમ
એ ગોવિંદભાઈ પરમારે જાહેરમાં એમ કીધું હતું, જાહેર સભામાં, કે ભાઈ અમે જેટલા સંસદ આપણા ભાઈ છે રાજેશભાઈ ચુડાસમા, એને સાંસદને મેં માગ્યા એટલા પૈસા આપ્યા. જુઓ આવો શબ્દ વાપરેલો છે કે ભાઈ આપણે ચૂંટણી જીતવી છે કોઈ હિસાબે, તમે કયો તમે શું મદદ કરી શકો એમ છો. તો બીજી બધી તો ઠીક, એણે જેટલા માગ્યા એટલા પૈસા પણ અમે રાજેશ ચુડાસમાને આપ્યા.
તેમ છતાં એમ કે માનસિકભાઈ જીતી શક્યા નહીં. એનો અર્થ એમ છે કે તાલાળા પંથકમાં જે કંઈ છે, સોમનાથ તાલાળા એ પંથકમાં રાજેશભાઈ ચુડાસમાએ એના કોળી સપોર્ટર્સને ભારતીય જનતા પાર્ટીથી વિમુખ રાખ્યા અને કોંગ્રેસ તરફી મતદાન કરાવડાવ્યું. આ વાત છેલ્લા, હું તમને કહું, જે ભાઈએ કીધું ને એમ જ એક પાંચ સાત વર્ષથી આમનો આ કેસેટ વાગે છે. અને રાજેશ ચુડાસમાએ અત્યાર સુધી, જેમ ગઈકાલે એને કીધું પ્રાચી તીર્થમાં, એ સિવાય અત્યાર સુધી કોઈ દી આવી કઈ વાત કરી નહોતી.
હમ
પણ હવે જ્યારે કે તેઓ શ્રી જીતી ગયા છે એટલે એનો પ્રાચીમાં હતો અભિવાદન સમારોહ. એ અભિવાદન સમારોહમાં પછી ભાઈ રાજેશભાઈ ચુડાસમા ખીલા ખીલા અને એને બધી વાત કરી કે ભાઈ તાલાળામાં આપણી જે લીડ ઘટી, એને જો કે ચોખવટ નથી કરી, એને ખાલી એટલું કીધું કે છેલ્લા પાંચેક વર્ષથી જેને ઊંધા ને ખોટા ઓડકાર આવે છે, હવે હું એને ઓબા લેવરાવી દઈશ. આ એનું વિધાન. તો ખોટા ઓડકાર કે ખાટા ઓડકાર બીજા કોઈ નહીં, પણ એમ કહેવાય છે કે તાલાળા પંથકમાં રાજેશભાઈની વિરુદ્ધમાં એક એવું આખે આખું નેરેટિવ ઊભું કરવામાં આવ્યું કે એ રાજેશભાઈએ ભારતીય જનતા પાર્ટીની વિમુખમાં જઈને કામ કર્યું વિરુદ્ધમાં. એટલે એને ટાંકીને કીધું કે હવે રાજેશભાઈએ કીધું કે મેં આ વાતની હાઈકમાન્ડને રજૂઆત એ કરી છે, પણ હાઈકમાન્ડ તો એનો હિસાબ લે ત્યારની વાત ત્યારે લે કે ન લે, હું નહીં છોડું. આવું પણ એને આજે બેફામ રીતે કીધું કે જે કઈ હોય તો હવે હું એને હું છોડીશ નહીં. હવે કોને નહીં છોડે દાખલા તરીકે તો સૌથી પહેલું નામ આવે એમાં ગોવિંદભાઈ પરમાર, માજી ધારાસભ્ય, એક તો વાત ઈ.
હમ
બીજું કારડિયા સમાજના જે અગ્રણી છે ત્યાં વેરાવળના ભગાભાઈ બારડ, એ કોળી સમાજમાંથી આવે છે, પણ એને અમારે ત્યાં આખો વિસ્તાર જે છે વેરાવળ સોમનાથનો, એમાં એને પકડ છે. જસા ભાણાના, જસાભાઈ ભાણા જે બહુ મોટું નામ, એના પછીથી આ ભાઈ ભગાભાઈ જે છે એ અત્યારે છે ટૂંકમાં ભારતીય જનતા પાર્ટી મળી ગયા, પેલા કોંગ્રેસમાં હતા, એટલે હા હવે ભાજપમાં ભળી ગયા છે.
પહેલા કોંગ્રેસમાં હતા.
તો એણે પણ એક સમયે રાજ લોકસભાની ચૂંટણી પહેલા એમ કીધું હતું કે તમે કોળીને જ ટિકિટ આપો, ભારતીય જનતા પાર્ટીને કીધું હતું તમે કોળીને જ આપો, એમાં ના નહીં, પણ રાજેશભાઈ કરતા કોઈ ઉત્તમ માણસ હોય તો એને આપો એવી મારી લાગણી છે. એવી વાત અખબારોમાં જે તે સમયે આવી હતી. એ એટલા માટે કે રાજેશભાઈ અનેકો વિવાદોથી ઘેરાયેલા હતા, એટલે એને એમ હતું કે એની જગ્યાએ જો બીજા કોઈને આપે તો વધુ સારું. ત્રીજી વાત કે રઘુવંશી સમાજ, વેરાવળનો રઘુવંશી સમાજ, એણે બાકાયદા લેટર પત્ર લખીને, લેટરહેડ ઉપર પત્ર લખીને ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને કીધું હતું કે રાજેશભાઈ ચુડાસમા અમારે ત્યાં ડોક્ટર ચગના આપઘાત પ્રકરણમાં પણ એની છબી દાગદાર થઈ છે અને એ જિમ્મેવાર છે, એટલે તમે એને ટિકિટ આપતા નહીં, બાકી ગમે એને આપો, અમે એને જીતાડી દેશું. એટલે આ રઘુવંશી સમાજ, કારડિયા સમાજ, પછી ગોવિંદભાઈ પરમાર મેં તમને કીધું એની વાત છે, પછી આ ભાઈની મેં ભગાભાઈ બારડની વાત કરી છે, જસાભાણાના ભાઈની, અને બાકીની જે છે એ ભાઈ મેં અશ્વિનભાઈ મણિયાર, ભારતીય જનતા પાર્ટીના અગ્રણી. આ બધા લોકોએ ભૂતકાળમાં જે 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 વાત કરી હતી એ વાત બધી કોઈ ખોટી નથી. વાત એટલે એમ એ દાગ દાગ હતું, એ સ્વાભાવિક વાત છે કે ડોક્ટર ચગના પ્રકરણમાં રાજેશ ચુડાસમાની છબી ખરડાયેલી હતી, તો અખબારો એના સાક્ષી છે, એટલે એમાં કઈ એ લોકો ખોટા નતા. એ લોકોને એમ કહેવાનું હતું કે ભાઈ રખે ને તમે આવા દાગદાર વ્યક્તિને જો ટિકિટ આપો, ભલે એ પછી પોતાની મેળે જે કરવું હોય કરે, પણ ન કરે નારાયણ. અને આ બધા પ્રકરણને કારણે ભારતીય જનતા પાર્ટી હારી જાય તો એના કરતા બેટર છે કે કોઈ સારા ઉમેદવારને આપો, એવી એની વાતો હતી. પરંતુ કદાચ અત્યારે જે રાજેશભાઈ બોલ્યા છે એ એટલા માટે બોલ્યા હોઈ શકે કે આ બધી વાતો પ્લેટફોર્મમાં કે પાર્ટીના ફોરમમાં કરવાની જરૂર હતી, એને બદલે મીડિયા દ્વારા કરવામાં આવી. એટલે આજે એણે પણ હવે જે શકો તેસાવાળી કરી અને જાહેરમાં કીધું કે હવે હું એને છોડીશ નહીં વગેરે.
સર, આપ કહી રહ્યા છો કે જાહેરમાં રાજેશ ચુડાસમાએ કીધું, પરંતુ આ પહેલા મનસુખ માંડવિયાનું પણ એક નિવેદન આવ્યું હતું અને મનસુખ માંડવિયાએ કટાક્ષ કર્યો હતો અને તેમને તો સ્પષ્ટ શબ્દને આગેવાનોને જ પૂછ્યું હતું કે કહ્યું હતું કે લડી લઈશું. અને પછી દિનેશ કટારિયાનું નિવેદન આવ્યું હતું કે માણાવદર વિધાનસભામાં આસુરી શક્તિઓને હવનમાં હાડકા નાખ્યા. ક્યાંક સૌરાષ્ટ્રની રાજનીતિમાં, કારણ કે હવે જે રીતે દિલીપ સાંઘાણી અને જયેશ રાદડિયા પણ સામે આવ્યા હતા ઇફકોની ચૂંટણીને લઈને, હવે રાજકોટ માર્કેટિંગ યાર્ડની ચૂંટણીનો પણ મુદ્દો આવી રહ્યો છે કે જ્યાં આગળ રાદડિયા વર્સિસ રૈયાણીની વાત થઈ રહી છે. આ બધામાં ક્યાંક બધું જ સરખું નથી એવું કહી શકાય ભારતીય જનતા પાર્ટીમાં?
ઘણું બધું નથી, બધું નહીં, બધું સત્યાનાશ થયેલું છે સંગઠનની દ્રષ્ટિએ પણ અને સરકાર લેવલે પણ. એટલો બધો સડો પેસી ગયો છે ભારતીય જનતા પાર્ટીમાં, એના સંગઠનમાં ખાસ કરીને. અને એ સૌથી મોટી ખતરનાક ઘટના કહેવાય કે સરકાર તો હજી ખેર તમે મંત્રીમંડળ બદલીને ઇધર ઉધર કરીને છાપ સારી કરી શકો, જ્યારે સંગઠનમાં સડો બેસી જાય તો એ છે ને કેન્સર જેવું હોય છે. કેન્સર પછી મટે નહીં, આખા શરીરમાં ફેલાય ને તમારે એને પ્રાણ ત્યાગીને જાય.
ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં હવે શું થયું, સી આર પાટીલ જીતી ગયા અને એ જવાના છે કેન્દ્રમાં, એટલે ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં તો કોકને હવે સંગઠનના વડા બનાવવાના જ રહ્યા. એટલે જેટલા લોકો અત્યાર સુધી દબાયેલા હતા સ્પ્રિંગની જેમ એ ઉછળ્યા છે અને દરેકે એકબીજાને સામસામા કાઠલા પકડ્યા છે એમ કહો તો ચાલે કે જે દબાયેલા હતા નથી બોલી શકતા એ હવે બોલવા શું કામ માંડ્યા છે. એના બે કારણ છે. સી આર પાટીલ હવે અહીંયા રહેવાના નથી, દિલ્હીમાં નું રાજકારણ એનું થવાનું છે. એટલે હવે એક તો પેલા નેતૃત્વ બદલાવાનું સંગઠનમાં પણ અને સરકારનું પણ રીસફલિંગ થવાનું છે એવું વિજય રૂપાણીથી માંડીને ભારતીય જનતા પાર્ટીના અનેક નેતાઓ બોલે છે કે હવે ટૂંક સમયમાં ગુજરાતનું પ્રધાનમંડળનું વિસ્તરણ કરવામાં આવશે. કારણ કે અત્યારે જે સત્તર જણા કામ કરી રહ્યા છે, સત્યાવીસ જણા કામ કરે એવી સંભાવના છે. પંદર ટકા જેટલું ગણો તો એકસો એકસઠ જેટલા હવે થયા છે, છપ્પનમાંથી બીજા પાંચ ઉમેરાણા, એકસો ને એકસઠ જેટલા ધારાસભ્યો અત્યારે થયા છે. એને ગુણ્યા પંદર તમે ભાગ્યા પંદર કરો તો જે સંખ્યા આવે એટલા મંત્રીઓ રાખી શકાય. પણ અત્યારે નાના કદનું સત્તરનું રાજ પ્રધાનમંડળ છે, પણ એ પ્રધાનમંડળ જે સત્તરનું છે એમાં પણ તમને ને મને સહિતના કહું છું કે આપણને મુશ્કેલીથી બે ત્રણ જણાના નામ આવડે છે, બાકી બધા કોણ છે એ રાજા રામ જાણે. તો આખે આખું રામ ભરોસે ચાલે છે અને એવું ન ચાલે એટલા માટે તેને રીસફલિંગ જરૂરી છે. મૃદુ અને મક્કમ કહેવાય છે મુખ્યમંત્રી, તો એનો સ્વભાવ એને મુબારક હો. આપણે એમ નથી કહેતા કે તલવાર લઈને નીકળી જાય, પણ શાસક તો જે છે કઠોર અને પરિશ્રમી પણ હોવો જોઈએ અને એકદમ સક્રિય હોવો જોઈએ, વિઝનરી હોવા જોઈએ. હવે ભોળા ભાભા જેવું આવે એનો કોઈ મતલબ નહીં સાહેબ, આ તો સરકાર ચલાવવાની વાતો છે. અને એના આવા મૃદુ સ્વભાવને કારણે તમે જુઓ, તક્ષશિલાથી રાઉન્ડ શરૂ કરો, તક્ષશિલા વાયા અમદાવાદ, ત્યાંથી તમે બધા જ આવી જે સર્કિટ આખી છે મોરબી હુલ પુલથી માંડીને અત્યારનો ટીઆરપી કાંડ સુધી, તો આ બધી છ સાત આઠ દસ મોટી કરુણાંતિકા જે બની એમાં કોઈ કરતા કોઈ દોષિત, જે મેઇન દોષિત પ્રજાની નજરે છે એવા કોઈ નથી અધિકારી, આઈપીએસ કે આઈએએસ કેડરના લોકોને સજા થઈ કે નથી કોઈ નેતાને સજા થઈ. જે કોઈ પકડાણી મારા જેવા કોઈ સામાન્ય માણસો ટૂંકમાં જે છે અધિકારીઓ કે જેણે સહી કરી એટલે બચી શકે એમ નથી, એટલે પાછા એ જો મૌખિક વાત હોત તો એનો મેળ પડ્યો ન હોત. પણ હવે એ લોકોએ તો જે તે સમયે રજીસ્ટરથી માંડીને સ્ટેન્ડિંગ કમિટીના ઓર્ડરથી માંડીને જ્યાં પણ કરાતી હોય ત્યાં બધે સહી સિક્કા કર્યા છે, જીઆર બહાર પડ્યા છે એના બધા નીતિ નિયમો પ્રમાણે, એટલે એની સહી હોવાને કારણે આ બધા લોકો પકડાના છે. એટલે સરકાર નામની કોઈ ચીજ અત્યારે પ્રજા પણ અનુભવતી નથી. શૈક્ષણિક માફિયાઓ તમે જાણો છો અત્યારે આખા ગુજરાતમાં સૌથી વધુ હાર્ડ કોર્નર જે કોર હાર્ડકોર જેને કહી શકાય એવી નડતર હોય તો શૈક્ષણિક માફિયાઓ છે ખાનગી શાળાઓના. અત્યારે રજાઓમાં સ્કૂલ ચાલુ રાખવી એ તો જવા દો, એને ફાવે તેમ ફી ઉઘરાવે છે અને કોઈ એને કોઈ કહેનાર નથી. મોંઘવારી સ્વયંભૂ, રાજાની કુંવરીની ઓલી વાર્તા આવે ને, રાતે ન વધે એટલે દિવસે, દિવસે ન એટલે રાતે, મોંઘવારી એમને વધતી જાય છે. આપણે ગુજરાત છે એ દૂધનું હબ ગણાય છે, એમ કહેવાય છે કે આપણે દૂધના અહીંયા નદીઓ વહે છે વગેરે વગેરે, એવું બધી છાપ બહાર પાડીને આપણે અમૂલ ડેરીનું વર્લ્ડ આખામાં વાતો કરતા ફરીએ છીએ, પણ આપણને ડીઝલ ને પેટ્રોલના ભાવે તો દૂધ મળે છે. તમે વિચાર કરો તો આ શેનું હબ એમ. બીજું, ડીઝલ પેટ્રોલનો ભાવ સ્વયં ઈ સોનો આંકડો પહોંચવાની આળે ગાળે છે. તો કોઈ બાબતમાં સલામતીથી માંડી અને રોજગારી, બેરોજગારી, મોંઘવારી, આ બધી જ બાબતોમાં ઝીરો ટોલરન્સ હોવું જોઈએ, મતલબ ઝીરો લેવલે આપણે આવી ગયા ગુજરાત. આવું ગુજરાત હોઈ શકે નહીં. આ નરેન્દ્ર મોદીનું પાછું જો ઈ ઈ ગાળાનું તમે જુઓ તો, બાકી તો મહાત્મા ગાંધીનું ગુજરાત છે, પણ તે પછીથી ભારતીય જનતા પાર્ટી જે સરકાર એને મોદી મોડલ કહે છે, તો એ મોડલમાં આ અત્યારમાં તો આસમાન જમીનનો ફેર છે. એટલે કહું છું કે આ બધાય લોકો જે અત્યારે બોલી રહ્યા છે, સંજય કોરડિયા જુનાગઢથી માંડી મનસુખ માંડવિયા સુધીના લોકો એલ ફેલ દરેક એકબીજા વિશે જે બોલી રહ્યા છે એ પોતાનો સ્કોર વધારી રહ્યા છે. સંજય કોરડિયા એમ કે છે કે ભાઈ કોઈ તમારી પાસે પાવલી માગે તો મને કહેજો, કોઈ પૈસા અધિકારી માગે તમ તારે મારી પાસે આવતા રહેજો. એનો અર્થ શું થયો કે તમારા સરકાર, તમારા શાસનમાં નરેન્દ્ર મોદી ભલે એમ કહેતા ફરતા હોય કે મેં ખાતા નહીં, હું ખાને દેતા નહીં, હું ખાતો નથી ને ખાવા દેતો નથી, પણ સંજય કોરડિયા તમારા જ ધારાસભ્ય છે, એ ચોખ્ખે ચોખ્ખું કબૂલાત કરે છે કે કોઈ પણ માણસ પૈસા માગે તો મારી પાસે આવજો, અર્થાત પૈસા આપ્યા વગર કામ થતા નથી, એ એક ધારાસભ્ય તમને પોતે સ્વીકારે છે. પછી અમૂલ ભટ્ટ એ પણ મેદાને આવ્યા અમદાવાદના મણિનગરના, પછી સંજય કોરડિયા, પછી કુમાર કાનાણી સુરતના. હવે એણે કીધું કલેક્ટર ઓફિસમાં આવકના દાખલા માટે થઈને હજારો યુવાનો બળબળતી બપોરે બેતાલીસ ડિગ્રી તાપમાં ખુલ્લામાં એમ કે ત્યાં તપે છે, એની માથે ડોમ કે કોઈ જાતની માંડવા જેવી વ્યવસ્થા નથી, ઠંડુ પાણી કે છાશ નથી વેચાતી વગેરે વગેરે. હવે આ બધી બાબતોની વાત પણ એણે ક્યાં કરી? પોતાના એર પોતાની એર કન્ડિશન ઓફિસમાં નવી બંડી સીવરાવી, મોબાઈલમાં એણે રીલ જેમ રીલ ઉતારે છોકરા છોકરીઓ એવી રીતે પોતાનો ને પોતાનો વિડીયો ઉતારીને એણે રજૂઆત કરી. ભલા માણસ, તમે જ્યારે ધારાસભાની ચૂંટણી લડતા હતા અને પ્રચાર દરમિયાન તમે કાં એવું ન કીધું તો પછી કે પ્રચાર વખતે પણ તમે ક્યાંય નીકળ્યા ન હોત ને એર કન્ડિશન ઓફિસમાં બેસી ને રીલ બનાવીને મોકલી દીધી હોત તો તમારા વિસ્તારમાં કે ભાઈ હું કનુભાઈ, આપણે ભાઈ કુમારભાઈ કાનાણી, તમે મને મત આપજો એવું કીધું હોત તો તો એ તો તમે ગલીએ ગલીએ ખૂંદી વળ્યા હતા, તો એ તમને કાંઈ નડતું નતું, તમે પસીને રેપઝેપ થઈ ગયા હતા, શું કામ તમારે મત જોતો તો? હવે તમે જ્યારે હજારો લોકો જિલ્લા કલેક્ટર ઓફિસમાં સુરતમાં બળબડતી બેતાલીસ તેતાલીસ ડિગ્રી તાપમાં તપે છે, તો તમે અહીંયા વિઝિટ નથી કરી શકતા?
તમે એર કન્ડિશન ઓફિસમાં બેસીને કહો છો કે આ લોકોની મુશ્કેલી છે, અને મુશ્કેલી છે તો છે, પણ તમે ધારાસભ્ય છો, ઓલા લોકો ફરિયાદ કરે છે જેની પાસે બિચારા પાસે કાંઈ નથી, દુર્બળ એવા લોકો ફરિયાદ કરે. જો તમે ફરિયાદ કરતો તો તમારા એનામાં ફેર શું? તમને ધારાસભ્ય તરીકે ચૂંટીને અમે હું કાંદો કાઢી લીધો નાગરિકોએ? તમારે તો ત્યાં મારતે ઘોડે આવવું જોઈએ, કલેક્ટરને ખખડાવી નાખવા જોઈએ, અને જે રીતે તમારા ચૂંટણી પ્રચાર વખતે તમે બધું જ માંડવા બાંડવા ફીટ કરી દેતા હતા, એવો મંડપ તમને કોઈ ઓળખતું નથી ભલામણા. તમે પગાર નથી ખાતા, ખરેખર તો તમે સેવક કેવા ઉપરની નોકરિયાત કેવા, કારણ કે હવે તમને પગાર મળે છે. પેલા તો હતું એવું ચાલો કે કોઈ પણ પ્રકારનું સાલિયાણું નહીં મળતું એટલે આપણે પ્રજાના સેવકને પ્રજાના પ્રતિનિધિ કહેતા. હવે બાકાયદા પગાર લ્યો છો તમે, એ ભયંકર પગાર લ્યો છો, તો તમે કા પગારમાંથી આપો ને કા તમે સરકારને કયો તમારું હાલતું, તો તમે ધારાસભ્ય બન્યા શું કામ? એટલે એ કુમાર કાનાણી હોય, હવે અરવિંદ લાડાણી માણાવદરના ધારાસભ્ય, હવે એને મામલતદારનો ઉધડો લીધો ને હેઠે બેસી ગયા ને ખખડાવ્યા ને દહ માણા વચાડે, એ પાછો વિડીયો ઉતાર્યો, વળી વિડીયો વાયરલ કર્યો ને એ બધું કર્યું. આ બધા જ લોકો હવે પોતાનો સ્કોર મોટો કરવાની કોશિશ કરી રહ્યા છે, એટલા માટે કે એણે આ સક્રિયતા જે છે એ સક્રિયતા કાયમી દર્શાવવી જોઈએ. આ એક બે વખત આમ વીજળી ચમકે અને મોતીડા પરોવી લ્યો પાનબાઈ એમ ના હાલે, તમારે કાયમી કરવું જોઈએ ને, કારણ કે પ્રજાની સમસ્યા કાયમી છે.
એટલે
હા બેન,
એટલે સર એવું કહી શકાય કે અચાનક જ આ બધું પ્રજા વાત્સલ્ય જાગી ગયું છે આ બધા નેતાઓનું.
ઈ જાગવા પાછળનું કારણ છે બેન, એકસો ને એક ટકા સંગઠન અને સરકાર બેમાં તબદીલી ધર મૂળથી આવી રહી છે. એટલે આ પોદળામાં સાઠીકા ખૂતાડે છે કે આ પોદળો અમારો, એટલે હવે મંત્રીમંડળનો જો ફેરફાર કરવાનો આવે તો અમને ધ્યાનમાં લેજો, અમે સક્રિય છીએ એમ. આ બધું એટલા માટે આ ખાલી ઘડા ખખડે છે એનું કારણ એ છે, નહીતર ભરેલા ઘડા હોય ને ખખડવાની જરૂર નથી, પણ ખાલી ઘડા છે આ બધા, એ એટલા માટે ખખડી રહ્યા છે કે ભાઈ અમારું કોઈક સાંભળજો એમ. એટલે કહું છું કે આ નવી સરકારની રચના જે થવામાં થવાની નિશ્ચિત છે, આજે કે પંદર દિવસ પછી મહિના દી પછી, એમાં છૂટકોય નથી પાછો. પણ એમાં એમ કે હવે અમારું ક્યાંક ધ્યાનમાં રાખજો, અમે સક્રિય છીએ, એ બતાવવા માટે તેના આ એનો કકળાટ કે ખખડાટ છે. આને ને પ્રજાના હિતને કાંઈ લેવા દેવા નથી. જી બેન,
દરેક પોતાના સ્વાર્થ માટે આ કરી રહ્યા છે સર. પણ સાથે એક વાત એ પણ સમજવી છે તમારી પાસેથી કે જે રીતે રાજકોટ માર્કેટિંગ યાર્ડનું પણ હવે ઇલેક્શનની વાત થઈ રહી છે અને માર્કેટિંગ યાર્ડના ઇલેક્શનમાં રાદડિયા વર્સિસ રૈયાણી, આ જે આખું સમીકરણ છે તેને સમજવું છે, કારણ કે સૌરાષ્ટ્રની અંદર આ જે સેક્ટર્સ છે બધા કોઓપરેટિવ સેક્ટર્સ એ ખૂબ મહત્વ રાખતા હોય છે અને રાજકોટ માર્કેટિંગ યાર્ડની ચૂંટણી પણ હવે થવા જઈ રહી છે.
બેન, સહકારી ક્ષેત્ર એક એવું ક્ષેત્ર છે, એમાં જેનું પ્રભુત્વ હોય એને સરકાર પણ ડિસ્ટર્બ કરી શકતી નથી. અને એનો જડબે સલાક દાખલો જયેશ રાદડિયાએ જે સરકારની સામે જઈને જે જીતી બતાવ્યું તે છે. આપણે બધા એના વિશે ચર્ચાઓ અનેક વખત કરી ગયા છે ઇફકો વગેરેમાં, કે એની ડિરેક્ટર પદ જ્યારે થવું હતું ત્યારે સી આર પાટીલે કોને આપી હતી મેન્ડેટ, કોને આપ્યો હતો?
હમ
ભાઈ એના અમિત શાહના સાડુભાઈ ગણાતા હતા એવા એક વ્યક્તિને આપ્યો હતા.
બિપિન ગોતાને.
હા, હવે ઈ ગોતાને આપ્યો ને આપણે બધું જાણીએ છીએ જો મેન્ડેટ, કારણ કે આમ તો મેન્ડેટ પ્રથા સહકારી ક્ષેત્રમાં હોતી નથી, કારણ કે સહકારી ક્ષેત્રથી કોઈ પક્ષના બેનર કે સિમ્બોલ ઉપર લડાતી નથી હોતી. હાલાકી હોય છે ભાજપ કોંગ્રેસ, પણ સિમ્બોલથી નહીં એમ, એટલે મેન્ડેટ ખપ ન લાગે. પણ હવે એણે એવી એક પ્રથા ઘુસાડવાની કોશિશ કરી હતી, પણ તેમ છતાં જયેશ રાદડિયા જીતી ગયા. એટલું જ નહીં, દિલીપ સંઘાણી અને ભાઈ મોહનભાઈ કુંડારિયા એ લોકો જ્યારે અહીંથી બધા અમદાવાદ ગયા, બે બસ ભરીને આવ્યા હતા, દિલ્હી ગયા ત્યારે એની સાથે દિલીપ સંઘાણી અને મોહન કુંડારિયા સંસદ સભ્ય હતા, તે એ પણ વાતે ગાતે જોડાણ હતા. ટૂંકમાં સહકારી ક્ષેત્રમાં જેનું પ્રભુત્વ છે એ સંગઠન ભારતીય જનતા પાર્ટીનું સંગઠન હોય કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અથવા તો કોઈ પણ પક્ષની હોય, સહકારી ક્ષેત્રમાં જે રાજા અથવા તો દાદાગીરી કરી શકે, જે પ્રભુત્વ જમાવી શકે એને સરકાર પણ ઝૂકે. વિઠ્ઠલભાઈ રાદડિયા શું હતા? સહકારી ક્ષેત્રના જ માંધાતા હતા. એટલે એ અપક્ષ હોય, ભાજપમાં હોય કે કોંગ્રેસમાં હોય, એ અચૂક પોતાની બેઠક જાળવી રાખતા હતા. એ ગમે એ રીતે તમે એને ટિકિટ આપો. એટલે અત્યારે જે રૈયાણી વર્સિસ જયેશ રાદડિયાનું તમે કહો છો, વિજેતા આફ્ટર જયેશ રાદડિયાના લોકો જ થશે, કારણ કે એની પાસે પૂરતું સંખ્યાબળ છે, બધી વાત છે. પણ બધા શું કરે છે, રૈયાણી હોય કે નીતિન ઢાકેચા હોય કે જે કોઈ એના રાઇવલ છે અત્યારે, એ લોકો પણ પોતાનું ખાલી એક વજન વધારવા કે હું તમને નડું તો તમને લાગે કે ભવિષ્યમાં નડે એમ છે, તો હાલો પેલા આ ભાઈને હાંચવી લ્યો. તોફાની છોકરાને મોનિટર બનાવવાની જે પદ્ધતિ હોય છે એ પ્રમાણે આ બધું ચાલી રહ્યું છે. બાકી રૈયાણીનું કંઈ અત્યારે પાવલું આવે એમ નથી. સહકારી ક્ષેત્રમાં જયેશભાઈ રાદડિયા જે કહેશે એમ થવાનું છે. પણ હવે મને તમે ગણજો, કમસે કમ મેં આ ઓલા જેમ પ્રધાનોમાં કરે છે એમ આ સહકારી ક્ષેત્રમાં કે મને એન can પ્રકારેણ સાચવી લેજો, એટલે એણે પણ આવું ઉંબાડિયું શરૂ કર્યું છે. શિસ્ત નામની કોઈ ચીજ રહી નથી અહીંથી માંડીને પક્ષ સુધી. એટલા માટે થઈને અહીંયા તમને કહું આ લડત ચાલી રહી છે અને એ લડતમાં પણ અંતે તો મેં કીધું તેમ થવાનું છે જયેશભાઈ રાદડિયાનું, કારણ કે એની પાસે બધું આમ દામ ઠામ બધું જેને કહેવાય છે. રૈયાણીભાઈ જે છે એ તો આકસ્મિક મંત્રી હતા, પાટીદાર હતા એટલે મંત્રી પદ ભોગવી ગયા, પણ એનું કોઈ એવું જૂથ નથી. હા, વૈયક્તિક રીતે એ માણસ પૈસા ખર્ચે છે, વાપરે છે, લોકોને દાન ધર્મ એના લેવલ પ્રમાણેનો ખર્ચો, હાથના છૂટા અમારી ભાષામાં કહીએ તો હાથના છૂટા છે, ફોરા છે, એટલે કે ખવડાવી પીવડાવી જાણે છે. પણ જયેશ રાદડિયાની કે એની કમ્પેરમાં આવે નહીં. પણ આ બધું જ તમે જે કહો છો બેન, એ બધું જ એમ દર્શાવે છે કે સંગઠન સાવ તિત્તર બિત્તર થઈ ગયું છે. એટલે જે પહેલામાં પહેલી વાત, ભારતીય જનતા પાર્ટીએ હવે જો એનું બ્રાઇટ ફ્યુચર જોવું હોય, ઝાંખવું હોય ને અત્યારનો વર્તમાન ટકાવી રાખવું હોય, આ બે વર્તમાનને ટકાવી રાખવું અને ઉજ્જવળ ભવિષ્યની આકાંક્ષા કરવી, આ બે વાત જો એને કરવી હોય તો એને સૌથી પહેલા સૌથી ઝડપે સારામાં સારી રીતે સંગઠનની પહેલા આખે આખી નવરચના કરવી પડશે અને પછી સરકારમાં પણ આવો ગોઠવવું પડશે. નહીતર અત્યારે તો જિસકી હાથ મેં લાઠી ઉસકી ભેંસ એના જેવું છે બેન.
સર, છેલ્લો સવાલ તમને પૂછી લઉં. અગ્નિકાંડને લઈને હવે જિગ્નેશ મેવાણીએ પચીસમી તારીખે રાજકોટ બંધનું એલાન આપેલું છે. સતત ત્યાં આગળ આજે પત્રિકા વિતરણ પણ કરવામાં આવ્યું છે. સતત જિગ્નેશ મેવાણી રોડ ઉપર ઉતરી રહ્યા છે. તમારું શું માનવું છે, રાજકોટ બંધની અંદર ભાગ લેશે? કારણ કે ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો પણ એટલો જ દબદબો છે અને આ તો કોંગ્રેસનું એક આખું આપેલું બંધ છે.
દબદબો ભારતીય જનતા પાર્ટીનો છે એમ કહેતા હતો એમ કહેતો ચાલે, કારણ કે અત્યારે એક સિમ્પથી પેદા કરી છે. આ જિગ્નેશ મેવાણીએ પણ માસ્ટર સ્ટ્રોક માર્યો છે, કોંગ્રેસને સજીવન કરી છે અને બંધનું એલાનની આજે પત્રિકા વિતરણ મોટા ભાગે બંધ રહેશે બેન, લખી રાખજો. શું કામ? કારણ એવું છે કે અમારા ત્યાં અમે દીકરા ગુમાવ્યા છે ભાઈ, એના આખું ખાનદાન, કોઈના એકના એક દીકરો હતો એ માની લો ખતમ થઈ ગયો એટલે એની આખી પેઢી નિર્વંશ થઈ ગઈ સાહેબ. કોકની બેન દીકરીનો એકનો એક જવતલિયો ભાઈ હતો એ આમાં હોમાઈ ગયો, તો કેટલાકે પોતાના ઘરના ધરોહર ગુમાવી દીધા. તો હજી સરકાર તરફથી જે થવું જોઈએ લીપણ અથવા આશ્વાસન એ બિલકુલ થયું નથી. જેટલા લોકો પદાધિકારીઓ છે, જેને કોર્પોરેટર કહેવાય, મેયર કહેવાય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કહેવાય છે, એ બધા લોકોને શહેર પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના, હવે આ બધા અત્યારે ક્યાંય મોઢું બતાવવાને લાયક નથી, એટલા બધા ધિક્કારને પાત્ર બની ગયા છે. એટલે પેલી વાત તો ઈ છે, શું કામ બધાયના કોલસાની દલાલીમાં કાળા હાથ છે. આ કઈ અત્યારે જે સાગઠિયા છે એ તો છીંડે ચડેલો ચોર છે. સાગઠિયા ઓલ ઇન વન નથી, સાગઠિયા આણી મંડળી છે. પણ સાગઠિયાને અત્યારે બલીનો બકરો બનાવીને આ બધાય પાપી લોકો પોતે છૂટી જવા માંગે છે અને એનું રાજકોટનું બચ્ચે બચ્ચું આ જાણી ગયું છે કે આ પરિસ્થિતિ શું છે અને એનો લાભ શું કામ કોઈ ન લે. એટલે કોંગ્રેસને એની સ્વાભાવિક જ એને લાભ મળવાનો એને તક ઝડપી લીધી છે. પેલા અહીંયા આવ્યા હતા ભાઈ મેવાણી, જિગ્નેશ મેવાણીએ બોતેર કલાકના ઉપવાસ આંદોલન કર્યા. એ આંદોલન ઉપવાસ કર્યા પછી પચીસમી તારીખનું બંધનું એલાન આપ્યું. આજે એણે પત્રિકા બધી વિતરણ કરી ચારે કોર. કોંગ્રેસના લોકો ફરી વળ્યા છે. મોટા ભાગે તો તમને કહું છું, મોટા ભાગે તો એ મહત્તમ અંશે બંધ રહેશે રાજકોટ, અને એ બંધ રહેશે એ એટલું એલર્ટ હશે, ભારતીય જનતા પાર્ટી માટે સબક હશે કે લગભગ રાજકોટના ઇતિહાસમાં પહેલી વાર એવું બનવા જશે કે જેમાં વિપક્ષે એલાન આપ્યું હોય એની સફળ થવાનું હોય એમ, અને મોટા ભાગે એવી સંભાવના છે. એ જ દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટી પ્રત્યેની જે લાગણી હતી એ રાજકોટમાં હવે કેટલી ખતમ થતી જઈ રહી છે. કારણ કે આ કેસમાં સરકારથી માંડીને ભારતીય જનતા પાર્ટીના સંગઠન સુધીના લોકોએ પણ પારાવાર તમને કહું તો એમ કે નિષ્ક્રિયતા દાખવી છે અને અપરાધીપણું કહી શકાય એટલી હદે અસંવેદનશીલતા દાખવી છે. એટલે બધાને, એટલે કે કોંગ્રેસને પણ એવી મોટા ભાગે બધાને એવી આશંકા છે કોંગ્રેસ સહિતનાને કે મોટા ભાગે તો આ સુપરસીડ થઈ શકે એમ છે મહાનગરપાલિકા, અને જો સુપરસીડ મહાનગરપાલિકા થાય અને પછી જો પછી ફેર ચૂંટણી થવાની હોય આવા જ સંજોગોમાં જે અત્યારે સંજોગો છે તે, તો એકસો ને એક ટકા ભારતીય જનતા પાર્ટી કરતા કોંગ્રેસનું પરડું બહુ ભારે રહેશે. એટલે આ આખો ઇતિહાસ પલટવા જેવી વાતો છે. મેં આપને એટલા માટે જ કીધું કે ભારતીય જનતા પાર્ટી હાથે કામ પડતા મેલી અને જરાય કોઈની સેહ શરમ કે લાજ કાઢ્યા વગર જે પાપી લોકો છે એ પાપી લોકોના પરના પડદા ફાશ કરે, એને ભયંકર ધડારૂપ સજા કરે અને જે બાકીનું નવસર્જન કરવાનું છે એ સંગઠનથી માંડીને સરકારનું નવસર્જન નહીં કરે તો ભારતીય જનતા પાર્ટી માટે ગુજરાતમાં હવે એક તમને કહું તો રેડ એલર્ટ તો સાબિત થઈ જ ગયું છે બેન, એના જેવું વાતાવરણ છે કમસે કમ રાજકોટની આ ઘટના પછી કહી શકાય.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તો આપ શું વિચારી રહ્યા છો? કારણ કે રાજેશ ચુડાસમાને લઈને જે રીતના નિવેદન આવ્યા, રાજેશ ચુડાસમાએ આપ્યા, સાથે મનસુખ માંડવિયાએ પણ આપ્યું હતું, સાથે સાથે દિનેશ કટારિયાએ પણ નિવેદન આપ્યું હતું ને આ બધા જ નિવેદનો ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં અંદરના જે ઝઘડા છે એ ઝઘડાને બહાર લાવતા હોય તેવું લાગી રહ્યું છે. અને હવે સંગઠનને લઈને પણ અચાનક જ બધા જ નેતાઓમાં એકદમ પ્રજા વાત્સલ્ય જાગી ગયું છે. એટલે જે રીતે jagdish mehta સરે કીધું કે આપ શું વિચારો છો તેને લઈને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.